એકાદશીનું વ્રત રહેવું જોઈએ. બીજા કોઈ વ્રત ઉપવાસ આપણે કરીએ કે ન કરીએ, પરંતુ એકાદશી કરવી એ આવશ્યક છે. આપણે નાનપણથી એવું સાંભળતા આવ્યા છીએ અને આપણા નાના નાના બાળકો હોય, નાના નાના ભૂલકાઓ હોય, એમને પણ આપણે એકાદશી વ્રત રહેવડાવીએ છીએ અને બાળકો રહે પણ છે. તો આ એકાદશી વ્રતમાં ઉપવાસ રાખવા પાછળનું કારણ શું છે? આપણા મનમાં ક્યારેક વિચાર આવે અને જે એકાદશી ન રહેતા હોય એવા લોકો એવો તર્ક પ્રગટ કરે છે કે શું ભોજન નહીં કરીએ તો પ્રભુ પ્રસન્ન નહીં થાય? ભોજન કરી લઈશું તો શું પ્રભુ પ્રસન્ન નહીં થાય? ભોજન નહીં કરીને જ એકાદશી રહેવી એવું કોણે કીધું? અન્ન આહાર ગ્રહણ ન કરીને જ એકાદશી રહેવું એવું કહ્યું કોણ? એવા ઘણા આપણા સમક્ષ તર્ક કુતર્ક પ્રગટ કરનારા લોકો હોય છે કે ભોજન ન કરીએ તો પ્રભુ કંઈ પ્રસન્ન થતા નથી, એ બધી મિથ્યા વાતો છે. આપણે ભોજન ન કરીને ભૂખ્યા રહીએ છીએ તો આપણા શરીર કામ કરતું નથી, શરીર કામ કરતું નથી તો આપણા જે ઇન્દ્રિયો છે, આપણા આંતરડાઓ છે એ કામ કરતા નથી, અને જ્યારે એ કામ કરતા નથી ત્યારે આપણે કોઈ કાર્ય કરીએ છીએ તો એ કાર્ય ફળીભૂત બનતું નથી. એ બધી મિથ્યા વાતો છે. એકાદશીના દિવસે આપણે જ્યારે ભોજનનો પરિત્યાગ કરીએ છીએ ત્યારે આપણે પ્રભુ પ્રત્યેની આપણી ભક્તિ અને આપણો પ્રેમ દર્શાવીએ છીએ. હવે ભોજનનો પરિત્યાગ કરવાથી કઈ પ્રકારે આપણી ભક્તિ અને આપણો પ્રેમ પ્રભુને આપણે દર્શાવી શકીએ? મનુષ્યના જીવનમાં સૌથી આવશ્યક કર્મ યદિ કોઈ હોય તો એ ભોજન છે. ભોજન વિના એ ક્યારેય રહી શકે નહીં. એક ટક રહી લે, બે ટક રહી લે, ત્રીજા ટક તો એને ભોજન કરવું જ પડે, ને કે એનું મગજ કામ ન કરે, શરીર કામ ન કરે. તો એટલા માટે એક સામાન્ય મનુષ્ય જ્યારે જીવન જીવતો હોય ત્યારે એને ભોજન કરવું એ આવશ્યક છે. અને કહીએ ને, બે રોટલા માટે તો વ્યક્તિ મહેનત કરી રહ્યો છે અને એ જ બે રોટલા યદિ ન મળે તો શું મહેનત કામની? એટલા માટે જ્યારે જ્યારે મનુષ્યની અતિ પ્રિય વસ્તુનો જ્યારે મનુષ્ય પ્રભુ માટે પરિત્યાગ કરે છે ત્યારે ત્યારે તેનાથી અનંત કોટી ગણા પુણ્યોની પ્રાપ્તિ તે મનુષ્ય કરી શકે છે. તેના માટે એ મનુષ્ય એ પ્રકારથી પરિતૃપ્ત થઈ જાય છે અને સાથે સાથે ભોજનનો પરિત્યાગ કરીને પ્રભુને જતાવે છે, પ્રભુને બતાવે છે કે હે પ્રભુ, અમારું સૌથી પ્રિય ભોજન આ છે, આજે હું આ ભોજનનો પરિત્યાગ કરી રહ્યો છું આપના માટે. ભોજનનો પરિત્યાગ તો એક સામાન્ય વસ્તુ છે. આજે આ ભોજનનો પરિત્યાગ કરી રહ્યા છો તેનાથી આપણામાં ત્યાગ કરવાની અનુભૂતિઓ વધે છે.
અને જ્યારે જ્યારે મનુષ્યમાં ત્યાગ કરવાની અનુભૂતિઓ વધે છે, ત્યાગ કરવાની ક્ષમતા વધે છે, ત્યારે ત્યારે એ પોતાના નકારાત્મક વિચારોને ત્યાગ કરે છે, પોતાના આસપાસ રહેલા નકારાત્મક લોકોને ત્યાગ કરે છે, નકારાત્મક કાર્યોને ત્યાગ કરે છે. આમ ધીરે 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 એના જીવનમાં જે નકારાત્મક વસ્તુઓ છે, નકારાત્મક તત્વો છે, તેનો એ પરિત્યાગ કરી શકે છે. પરંતુ સૌથી પહેલા યદિ એ પોતાના ભોજનનો, પોતાના પ્રિય ભોજનનો પરિત્યાગ કરે છે, ત્યારે તેનામાં ત્યાગ કરવાની ક્ષમતા એ વધી જાય છે. અને એટલા માટે જ કહેવામાં આવ્યું કે આપણી પ્રિય વસ્તુઓને આપણે પ્રભુને સમર્પિત કરીએ, પ્રભુ પ્રત્યે પરિત્યાગ કરીએ કે હે પ્રભુ, આજથી હું આ મારી ખોટી આદત છે છોડી રહ્યો છું, છોડી રહી છું. આજથી આ મારા જે આસપાસ આટલા નકારાત્મક લોકો છે તેને હું છોડી રહ્યો છું, તો આપ મારો એ સંઘર્ષમાં મારો સહકાર બનો, મારો સાથ આપો. ત્યારે આપણે પ્રભુને એવી વિનંતી કરીએ છીએ. આપણે ઘણી ઘણી વખત જોયું હોય કે આપણે કોઈ પણ એવા ધાર્મિક કોઈ પણ સ્થળ હોય, મંદિરો હોય, તો ત્યાં આપણે મદિરા ચડાવતા હોય. આપણે મદિરા ચડાવીએ, ઘણીવાર આપણે જોયું હોય માંસ પણ ચડાવીએ. એવી આપણે એવી માન્યતાઓને માનીને ચડાવીએ છીએ કે આપણને એવો વિચાર આવે છે કે આ બધું ચડાવવાથી દેવી હોય, ભગવાન હોય, એ બધા પ્રસન્ન થાય છે. પરંતુ એ સૌથી મિથ્યા વાત છે કે હવે આજથી હું આ મદિરાનો સ્પર્શ નહીં કરું, એટલા માટે હું આ કુટેવને આપના ચરણોમાં ચડાવી રહ્યો છું, તો મારી આ કુટેવ, મારી આ કુ આદત મારામાંથી જાય, મારા પર એવી કૃપા કરો. એટલા માટે એકવાર આપણી એ કુટેવને પ્રભુના, દેવીના ચરણોમાં જ્યારે આપણે ચડાવીએ છીએ તો આપણે તેનો પરિત્યાગ કરી રહ્યા છીએ તેવો ભાવ સમર્પિત કરીએ છીએ. અત્યારે તો લોકોએ માન્યતા બનાવી લીધી છે, અંધશ્રદ્ધાઓ લોકો ફેલાવવા લાગ્યા છે. આ મંદિરોમાં આવી માન્યતા છે, આ મંદિરોમાં આવા ચઢાવા ચડાવવામાં આવે છે. જેવો જેનો ભાવ, જેવી જેની શ્રદ્ધા, તેને વળતરમાં તેવું જ પ્રાપ્ત થાય છે. તો એટલા માટે આપણે આપણી પ્રિય ભોજન, આપણી પ્રિય વસ્તુને જ્યારે પ્રભુ પ્રત્યે ચડાવીએ છીએ, પ્રભુ પ્રત્યેનો પરિત્યાગ કરીએ છીએ, ત્યારે ત્યારે આપણો પ્રભુ પ્રત્યેનો પ્રેમ એ દર્શાય છે કે હે પ્રભુ, મેં આજે આપના માટે મારા ભોજનનો પરિત્યાગ કર્યો છે. મનુષ્યને સૌથી પ્રિય ભોજનમાં હોય એ ચોખા છે, ભાત કહી શકીએ આપણે, સખડી કહી શકીએ, તો એ મનુષ્યને બહુ ભાવે. તો હવે એ આપણે કહેવામાં આવે છે કે એકાદશીના દિવસે ચોખાનું સેવન પણ કરવામાં આવતું નથી, ક્યારેય સખડીનું સેવન કરવું જોઈએ નહીં. અને યદિ આપણે સખડી ઠાકોરજીને ભોગ ધરવા માટે બનાવી હોય તો એ સખડી ગૌગ્રાસ રૂપે ગૌમાતાને પ્રદાન કરવામાં આવે છે.
તો એટલા માટે અને એ દિવસે પણ ઘણા મનુષ્યોનો એવો પ્રશ્ન હોય, ઘણા વ્યક્તિઓ એવો પ્રશ્ન કરે કે એકાદશીના દિવસે શું આપણે ખાવું જોઈએ? અરે પ્રશ્ન જ ખોટો છે. એકાદશીના દિવસે આપણે ક્યારેય કંઈ ભોજન કરવું જોઈએ નહીં. એ આપણી પહેલું આપણું પગથિયું છે કે પ્રભુ પ્રત્યેની કૃતજ્ઞતા આપણે પ્રગટ કરીએ છીએ. તો એટલા માટે અને આપણાથી ન રહી શકાય તો આપણે ફલાહાર લઈ શકીએ છીએ. એનો પણ વ્યક્તિએ પોતાનો જ સગવડિયો હિસાબ બનાવી લીધો છે, પોતાનો જ સગવડિયો આધાર બનાવી લીધો છે. ફરાળમાં આજે કેટલું લોકો બનાવીને ખાઈ રહ્યા છે, સામો છે, વેફર છે, સાબુદાણા છે, વેફર બહારથી વેફર લઈ આવીને ખાઈ લઈએ, ચેવડો ખાઈ લઈએ, ન જાણે શું શું લોકો આજે ફરાળના નામે ભોજન કરી રહ્યા છે. તો એટલા માટે ફલાહારનો વાસ્તવિક અર્થ જ એ થાય ફલનો આહાર. આપણા શરીરને રસની આવશ્યકતા છે તો એ રસ આપણને ફલોમાંથી મળશે. એ ફલોનો રસ બનાવીને આપણે પી શકીએ, એ ફળ આપણે ખાઈ શકીએ, આપણે એ પ્રકારથી આપણા શરીરને પોષણ મળે, આપણું શરીર ત્યારે પરિતૃપ્ત રહે, તે પ્રકારથી આપણે તેવો ફલાહાર લઈ શકીએ છીએ. એટલા માટે ફરાળમાં ક્યારેય આ બધી ખાદ્ય પદાર્થની ચીજો ક્યારેય આવતી નથી. તો પણ આજે વ્યક્તિ લઈએ છીએ અને વિચાર કરીએ છીએ અમે તો આજે એકાદશી રહ્યા છીએ, એકાદશી રહ્યા છીએ, એકાદશી રહ્યા છીએ કરીને સવારથી રાત સુધી ફરાળનું એટલું ભોજન કરી લે, એટલું ભોજન કરી લે જેટલું રોજ ન કરતા હોય. અને ખરેખર બહુ મિથ્યા કાર્યક્રમો ચાલી રહ્યા છે. ક્યારેય આ ન કરવું જોઈએ. એકાદશીના દિવસે દાંતથી ચાવવામાં આવે એવું ભોજન કરવામાં પણ અપરાધ લખ્યો છે. એ આપણી 11 એકાદશીનું ફળ લઈ જાય છે. જ્યારે આપણે એક એકાદશીના દિવસે દાંતથી ચાવીને ભોજન કરીએ છીએ તો એ આપણી 11 એકાદશીનું ફળ એની સાથે લઈ જાય છે. તો આપણે યદિ આપણાથી ન રહી શકાય તો ફળનો આહાર લઈએ, પ્રવાહી લઈએ, આપણે કોઈ પણ એવી પ્રવાહી આપણે લઈ શકીએ જેમાં રસ હોય, જે લિક્વિડ પદાર્થ આપણે કહી શકીએ તે આપણે લઈ શકીએ અને તેનાથી પ્રભુ પ્રત્યેની કૃતજ્ઞતા પ્રગટ કરી શકીએ. અને એકાદશીના શુભ દિવસે સદૈવ પ્રભુનું ભજન કરવું જોઈએ, પ્રભુનું સ્મરણ કરવું જોઈએ, ગૌમાતાની સેવા કરવી જોઈએ, ગૌશાળા જઈને ગૌમાતાની સેવા કરવી જોઈએ. અને એ ગૌશાળામાં જ્યારે આપણે ગૌમાતાની સેવા કરીએ છીએ તો તેની જે આપણને ઉર્જા પ્રાપ્ત થાય છે, ખરેખર એ ઉર્જા અવર્ણનીય છે.
હું આપને અહીંથી બેઠા બેઠા કહી દઉં કે જલેબી આટલી રસભરી હોય છે, જલેબી આટલી મીઠી હોય છે, કે કોઈ પણ મીઠાઈ છે, મિષ્ટાન છે, એ એટલું સુંદર, આટલી મીઠી હોય છે, તો આપણને જ્યાં સુધી એ પદાર્થ ચાખવામાં નહીં આવે ત્યાં સુધી આપ એની અનુભૂતિ કરી શકશો નહીં. તો એટલા માટે જ કહેવામાં આવે છે કે જ્યાં સુધી ગૌશાળા જઈને ગૌમાતાની સેવાની અનુભૂતિ આપણે કરતા નથી, એ અનુભૂતિ લીધા બાદ આપણામાં જે ઉર્જા પ્રગટ થાય છે એ ઉર્જાની અનુભૂતિ આપણે કરતા નથી, ત્યાં સુધી આપણે આ બધી કથાઓ શ્રવણ કરતા રહેવાના છીએ અને અહીંયા અમે કથા શ્રવણ કરાવતા રહેવાના છીએ. એટલા માટે ગૌશાળા જઈને જ્યારે આપણે ગૌમાતાની સેવા કરીએ છીએ, એમના નિકટ રહીએ છીએ, ત્યારે એકાદશીના શુભ દિવસે આપણને પ્રભુના નિકટ રહેવાની અનુભૂતિનો અનુભવ થાય છે અને આપણે પ્રભુના નિકટ રહી શકીએ. પ્રભુના નિકટ યદિ રહેવું હોય, યદિ આપણા મનમાં પ્રશ્ન આવે, પ્રભુ આપણી સેવાનો અંગીકાર ક્યારે કરે, માતાજી અમારાથી પ્રસન્ન ક્યારે થાય, અમારા સુરાપુરા અમારા પર અમી વર્ષા ક્યારે વર્ષાવે, યદિ આ બધા સંકેતો આપણે જોવા હોય તો સમજી જવું કે કોઈએ આપણને ગૌશાળામાં બોલાવ્યા હોય, કોઈ તરફથી, કોઈ વ્યક્તિ તરફથી, કોઈ આપણે મોબાઈલમાં, ટીવીમાં ક્યાંય પણ આપણે ગૌશાળા જવાનો અવસર પ્રાપ્ત થતો હોય, ગૌશાળા જવાનું નિમંત્રણ પ્રાપ્ત થતું હોય, ત્યારે ત્યારે સમજવું કે પ્રભુ આપણી સેવાનો અંગીકાર કરી રહ્યા છે. આપણા ભગવાન, આપણી માતાજી, આપણા સુરાપુરા એ આપણી સેવાથી પ્રસન્ન થઈ રહ્યા છે. આપણા નામ સ્મરણથી, પાઠ પૂજા ઇત્યાદિ આપણે જે કરી રહ્યા છીએ તેમનાથી આપણા ઈષ્ટ દેવી દેવતાઓ આપણાથી પ્રસન્ન થઈ રહ્યા છે. ત્યારે સમજવું કે એ આપણને ગૌશાળા બોલાવીને ગૌમાતાની સેવામાં રત રાખી રહ્યા છે. અને ગૌઓની સેવા જ્યારે જ્યારે કરીએ છીએ તો એ સેવા પરમ સેવા બનીને આપણા ઈષ્ટ દેવી દેવતાઓ સુધી પહોંચે છે. અને એ સેવા રંચક માત્ર સેવા, સૂક્ષ્માતિ સૂક્ષ્મ સેવા, યદિ આપણે 11 રૂપિયા જેટલી પણ ગૌમાતાની સેવામાં યોગદાન આપી શકીએ તો કેમ નહીં? આપણે આપવો જ જોઈએ. આપણે એટલા સક્ષમ છીએ યદિ કે આપણે 11 રૂપિયા નિત્યના ગૌમાતાની સેવા માટે યોગદાન કરી શકીએ, આપણા શુભ દ્રવ્યનું એમના પ્રત્યે દાન કરી શકીએ, એમને ભેટ સ્વરૂપે પ્રદાન કરી શકીએ. અગર એનાથી આપણા પિતૃઓ, આપણી માતાજી, આપણા સુરાપુરા, આપણા ભગવાન, આપણા ઠાકોરજી યદિ પ્રસન્ન થતા હોય તો આપણે કેમ ન કરીએ?
રંચક માત્ર સેવા કરવાથી, સૂક્ષ્માતિ સૂક્ષ્મ યદિ કોઈ જીવ ગૌમાતાની સેવાને નિત્ય પોતાની દિનચર્યામાં રાખે છે તો એ મનુષ્યના જીવનમાં ક્યારેય મુશ્કેલીઓ આવતી નથી. અને યદિ મુશ્કેલીઓ આવે છે તો સાથે તેનું સમાધાન લાવે છે. સંઘર્ષો આવે છે તો તે સંઘર્ષ સાથે લડવાની અનેરી શક્તિ એ મનુષ્યને પ્રાપ્ત થાય છે, એ પણ નિશ્ચિત છે. એકવાર યદિ આપે ગૌસેવા કરવાનો પ્રારંભ કરી દીધું, તનથી, મનથી, ધનથી, વાણીથી, આપણે જે પ્રકારે ગૌમાતાની સેવા કરી શકતા હોય એ પ્રકારે યદિ આપણે ગૌમાતાની સેવાનો પ્રારંભ કરી દીધો તો એ સેવાનું ફળ પણ આપણને આજે નહીં તો કાલે પ્રારંભ કરી દેશે. એ સેવાનું ફળ પણ આપણને મળવાનું, આપણને પ્રાપ્ત થવાનું પ્રારંભ થઈ જશે, તેમાં પણ કોઈ પ્રકારનો સંદેહ નથી. આપણને એવા એવા સંકેતો પ્રદાન થશે, આપણા આસપાસ એવા આપણને સંકેત પ્રદાન થશે, આપણે એવા એવા નિર્ણયો લઈ લેશું કે આપણને ત્યારે વિચાર આવશે કે આ તો ખરેખર હું હતો જ નહીં, કે આ તો ખરેખર મારા વિચાર છે જ નહીં, મારામાં આટલી હિંમત આવે છે ક્યાંથી, મારામાં આટલી શક્તિ આવે છે ક્યાંથી? અરે તારામાં એટલી શક્તિ ત્યાંથી આવે છે જ્યાં તું ગૌશાળા જઈને એ શક્તિઓને અર્જિત કરીને લાવે છે. એ જીવમાં એટલી શક્તિ, એટલી ઉર્જા એ ક્યાંથી આવે છે? અરે એ ગૌભક્ત જ્યારે બની જાય છે, જ્યારે જ્યારે પ્રભુનો ભક્ત બનવાની સાથે સાથે ગૌભક્ત જ્યારે બની જાય છે, ત્યારે ત્યારે તે ગૌશાળાથી, ગૌમાતાથી એવી ઉર્જા પ્રાપ્ત કરે છે, એવી શક્તિઓ અર્જિત કરે છે, જે શક્તિઓ એના લૌકિક જીવનમાં આવનારા સંઘર્ષો સાથે લડવામાં તેની સહાય કરે છે. અને યદિ ગૌમાતા પ્રત્યે વિશ્વાસ હોય, ગૌમાતા યદિ આપણે તેમની કથાઓ શ્રવણ કરીને તેમના પર વિશ્વાસ હોય ને, તો ક્યારેય આપણા વિશ્વાસને કોઈ પણ ડગમગાવી શકતું નથી. આપણને એટલો દ્રઢ વિશ્વાસ હોવો જોઈએ, આ કથાઓ પર વિશ્વાસ હોવો જોઈએ, મારા પર નહીં, જે પણ વ્યક્તિ આ કથા કરી રહ્યો છે તે વ્યક્તિ પણ નહીં, પરંતુ એ કથા કોના વિશે કરી રહ્યો છે એ વિષય વસ્તુ પર, એ ગૌમાતા પર વિશ્વાસ હોવો જોઈએ. એ વિષયની કથાઓ પર વિશ્વાસ હોવો જોઈએ કે આ કોઈ કાલ્પનિક કથાઓ ચાલી રહી નથી, આ બધી પ્રાચીન સમયમાં ઘડાયેલી વાસ્તવિકતાઓ આપણા સમક્ષ પ્રદર્શિત કરવામાં આવી રહી છે. અને એ વાસ્તવિકતાનો જ્યારે આનંદ આપણે લઈએ છીએ ત્યારે એ આનંદ આપણને પ્રભુ સુધી પહોંચાડવાનો, ગૌલોક ધામ સુધી પહોંચાડવાનો પરમ આનંદ પ્રાપ્ત થઈ જાય છે. પરંતુ આજે મનુષ્ય એ આનંદથી જ વિમુખ થતો જાય છે.
આજે મનુષ્ય સુખ પામીને આ સુખમાં છે, લૌકિક સાધનોમાં સુખ શોધીને સુખમાં છે, ત્યારે મનુષ્યને આનંદની કિંમત ક્યારે ખબર પડે? જ્યારે મનુષ્ય ગૌમાતાની સેવા કરે ત્યારે. કેમ કે આપ સુખ પામીને ત્યાં ને ત્યાં સ્થિર થઈ ગયા છો, આપને હવે કંઈ પ્રાપ્ત કરવું નથી, એટલા માટે આપને લૌકિક સુખ પ્રદાન કરીને પ્રભુ આપને સંતુષ્ટ કરે છે. જો પ્રભુ પણ એટલા રસમયી છે કે જેને જે પ્રાપ્ત કરવું હોય તેને તે પ્રાપ્ત કરાવે. તેને યદિ લૌકિક સાધનોમાં સુખ પ્રાપ્ત થતું હોય તેને લૌકિક સાધનો પ્રાપ્ત કરાવે, તેને લૌકિકતાઓમાં સુખ પ્રાપ્ત થતું હોય તો તેમને લૌકિકતાઓ પ્રાપ્ત કરાવે, તેમને લૌકિક ઈચ્છાઓ કામનાઓને પૂર્ણ કરીને યદિ સુખ પ્રાપ્ત થતું હોય તો પ્રભુ તેને તે પ્રાપ્ત કરાવે છે. અને પરંતુ યદિ કોઈ મનુષ્યને, કોઈ જીવને આ સુંદર કથાઓ શ્રવણ કરીને યદિ પ્રસન્નતા અનુભવી થાય છે, પરમ આનંદની પ્રાપ્તિ થાય છે, તો પ્રભુ તેને તે પ્રાપ્ત કરાવે છે. યદિ પ્રભુનો રસમયી આનંદ પ્રાપ્ત જેને કરવો છે, જેને ગૌસેવાનો આનંદ પ્રાપ્ત કરવો છે, ત્યારબાદ તેને પરમ આનંદ પ્રાપ્ત કરવો છે, મનુષ્ય તેને તે પ્રાપ્ત કરાવે છે. કેમ કે મનુષ્ય એ વિષયની મહેનત કરી રહ્યો છે જે તેને પ્રાપ્ત કરવું છે, એટલા માટે મનુષ્યને તે પ્રાપ્ત થઈ રહ્યું છે. તો આ જ પ્રકારથી એકાદશીના દિવસે યદિ આપણે સૂક્ષ્માતિ સૂક્ષ્મ પણ ગૌમાતા માટે દાન કરી રહ્યા છીએ, ગૌમાતાની સેવા માટે કંઈ અર્પણ કરી રહ્યા છીએ, તો એ આપણા માટે અનંત કોટી ગણા પુણ્યોનો પ્રભાવ આપણા પર પાડે છે. અને યદિ ગૌમાતાની સેવા માટે આપણે અતિ સૂક્ષ્મ, અતિ સૂક્ષ્મ આપણે સેવા કરી રહ્યા છીએ, તો આપણને તે અનંત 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 કોટી સુખોનો પ્રદાન થાય છે, અનંત કોટી આપણને પ્રસન્નતા પ્રદાન થાય છે અને અનંત અનંત કોટી આનંદની પ્રાપ્તિ થાય છે.